surat શહેરમાં દારૂબંધીના બુટલેગરો કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના આશીર્વાદથી ખુલ્લેઆમ ધજાગરા ઉડાવી રહ્યા છે. તે લિંબાયત પોલીસે આવા જ બુટલેગરને લાખો રૂપિયાના દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો, જ્યાં તેનો સાથીદાર ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે. સુરતમાં દારૂબંધીના બુટલેગરો ખુલ્લેઆમ ધજાગરા ઉડાવી રહ્યા છે, તો કેટલાક કિસ્સામાં કેટલાક પોલીસ જવાનો પણ દારૂનો વેપલો કરનારાઓને ઝડપી પાડે છે. ત્યારે આવા જ એક બુટલેગરને સુરતની લિંબાયત પોલીસે ઝડપી પાડ્યો હતો. લિંબાયત પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે બાતમીના આધારે લિંબાયત પોલીસે લિંબાયત આસ્તિકનગર ખાતે રહેતા બુટલેગર સાગર ગણેશ લોખંડેનો લિંબાયત સંજયનગર ખાતેના ખુલ્લા ગ્રાઉન્ડમાંથી તથા સંજયનગર જના એક મકાનના ત્રીજા માળેથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી પોલીસે બે લાખ ચૌદ હજારથી વધુનો દારૂનો જથ્થો કબજે કર્યો છે. જ્યાં તેનો સાથીદાર લિંબાયત આસપાસ નગર ખાતે રહેતા બબલુ ઉર્ફે ડમરુ કાલીપ્રસાદ ગુપ્તા ભાગી છૂટ્યો હોય, જેને લિંબાયત પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. હા તો લિંબાયત પોલીસે લાખો રૂપિયાના દારૂના જથ્થા સાથે સાગર ગણેશ લોખંડેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.